હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો કિચનમાં આવી ગઈ છું. એકદમ સરસ રાજાપુરી કેરી છે મારી સાથે. જોઈ શકો, મને એની સ્મેલ એટલી ગમે ને, બહુ જ સરસ કેરી આવી રહી છે અત્યારે. તો હવે આપણે ઘણા બધા અથાણા બનાવ્યા છે, તો હવે ચટપટી ચટણી પણ બનાવીએ. આખું વરસ સાચવી શકાય ને માત્ર ચારથી પાંચ વસ્તુઓ ઉમેરી અને આપણે આજે ચટણી બનાવવાના છીએ. તો એના માટે મેં એક રાજાપુરી કેરી લઈ લીધેલી છે, એટલે કે મારે અહીંયા સાડા સાતસોથી આઠસો ગ્રામ જેટલી કેરી હતી. એ કેરીની છાલ ઉતારી અને સુધારી લેવાની છે. છાલ ઉતારીએ ત્યાં સુધી હું તમને યાદ કરાવી દઉં કે આપણા વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવા નવા વીડિયો તમારે સુધી પહોંચી રહે. આ રીતે ઘણા બધા અથાણા બનાવેલા છે આપણે, તો જરૂરથી શેર કરીએ અને સબસ્ક્રાઈબ કરીએ. તો આગળ હવે કેરી કટ થઈ ગઈ છે. તો આ રીતે જોઈ શકો છો, મોટા મોટા પીસ મેં કટ કરી લીધા છે અને એમાં જેટલી કેરી હોય એ પ્રમાણે તમારે અહીંયા ખાંડ લેવાની છે. એટલે કે આઠસો ગ્રામ કેરી હતી તો મેં આઠસો ગ્રામ ખાંડ લીધી છે અને સ્વાદ અનુસાર નમક લીધેલું છે. જોઈ શકો છો, આ રીતે બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર માટે રેસ્ટ કરવા માટે મૂકી દેવાનું છે. આ રીતે બરાબર મિક્સ થઈ જવું જોઈએ અને ખાંડનું પાણી થઈ જવું જોઈએ. બરાબર મિક્સ કરશો ને એટલે એકદમ સરસ, ખાલી પંદરથી વીસ મિનિટ મૂકશો એટલે ખાંડનું પાણી થઈ જશે. આ રીતે ઢાંકી અને હું સાઈડમાં થોડી વાર માટે રાખી દઈશ. જોઈ શકો, એકદમ સરસ રીતે આપણું કેરીનું આ એકદમ ખાંડ ઓગળી અને તૈયાર થઈ ગયું છે મિશ્રણ. આ રીતે ખાંડ ઓગળી જવી જોઈએ તો શું થશે કે પલ્પ એકદમ સરસ થશે, બાકી પલ્પ સારો નહીં થાય. તો એના માટે આપણે મિક્સર ગ્રાઇન્ડર લઈ લઈએ. તો અહીંયા મિક્સર ગ્રાઇન્ડર લઈ રહી છું. તમે મિક્સર ગ્રાઇન્ડરથી કરશો તો શું થશે, વધારે સરસ થશે, બ્લેન્ડરથી પણ થઈ શકે. આ રીતે જોઈ શકો કે મેં એક મોટો જાર લઈ લીધેલો છે અને એમાં આ રીતે પલ્પ બધું આપણું મિશ્રણ ઉમેરી દેવાનું છે. હવે અહીંયા તમારે કોઈ વસ્તુ નથી ઉમેરવાની સાથે, પરંતુ આ રીતે આપણે જે મિશ્રણ બનાવીને રાખેલું છે એ જ બધું ઉમેરી દેવાનું છે. તમારા જારમાં જે કેપેસિટી હોય એ પ્રમાણે લઈ અને એને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે, પીસી લેવાનું છે. તમે જો આવા પીસ ન કરવા હોય ને તો તમે એને છીણીને પણ કરી શકો, એટલે કે છીણીને પણ આ રીતે ગ્રાઇન્ડ કરી શકો અથવા તો કે બાફીને પણ કરી શકો, પરંતુ મને આ રીત વધારે સહેલી લાગે છે એટલા માટે હું આ રીતે કરું છું. જોઈ શકો છો, આ રીતે એને ચેક કરતું જવાનું છે અને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે, પીસી લેવાનું છે. હવે આપણે એક લોયું લઈ લીધેલું છે મેં અહીંયા, જોઈ શકો કે જાડા તળિયાવાળું લોયું લેવાનું છે.
અને ત્યારબાદ આપણે જે પલ્પ તૈયાર કરીને રાખેલો છે, જોઈ શકો કેટલો મહીમ અને એકદમ સ્મૂથ પલ્પ છે. આવો જ એકદમ સરસ પલ્પ તૈયાર કરવાનો છે અને એને લોયામાં લઈ લેવાનો છે, ટ્રાન્સફર કરી લેવાનો છે અને એમાં આપણે આ રીતે ચલાવતા રહેવાનું છે. મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર જ ચલાવજો, નહીં તો નીચે બેસી જવાનો ડર રહે છે. જો બેસી જશે તો સારો ટેસ્ટ નહીં આવે. થોડી કૂક થઈ જાય એટલે એમાં આપણે કાશ્મીરી મરચું પાવડર હું અહીંયા ઉમેરી રહી છું. તમે જે રીતે તીખાસ ખાતા હોય ને એ પ્રમાણે તમે તીખાસ ઉમેરી શકો. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. માત્ર ચાર જ વસ્તુઓનો ઉપયોગ આપણે કરેલો છે: કાચી કેરી, નમક, ખાંડ અને મરચું પાવડર. આ રીતે ચાર જ વસ્તુઓમાંથી એકદમ ચટપટી એવી ચટણી બનીને તૈયાર થશે ને બહુ સરસ લાગતી હોય છે. બધી વસ્તુઓમાં ઉપયોગમાં લઈ શકો, ભજીયા સાથે, પરોઠા સાથે, થેપલા સાથે, અને તમે વ્રત ઉપવાસમાં પણ આ ચટણીનો ઉપયોગ કરી શકો છો, કારણ કે આપણે આમાં હિંગ કે કોઈ એવી વસ્તુઓ નથી ઉમેરેલી. એટલા માટે તમે આ ચટણીનો ઉપયોગ ભજી વ્રત ઉપવાસમાં પણ કરી શકાય, ખાઈ શકાય. આ રીતે ચલાવતા રહેવાનું છે, બરાબર રીતે મિક્સ કરી લેવાની છે. જોઈ શકો છો કે આપણી ચટણી બરાબર રીતે કૂક થઈ ગઈ છે અને એને થોડી વાર માટે ઠંડી થવા દેશું. જો કેટલી સરસ ઘાટી એવી બની ગઈ છે, એકદમ સરસ ચટપટો જામ હોય એવો ટેસ્ટ આવશે અને બહુ સરસ લાગતી હોય. બાળકોને ટિફિનમાં દેવી હોય ને તો પણ સરળ રહે એટલી સરસ રીતે આ ચટણી બનીને તૈયાર થાય છે. જો એટલી સરસ ચટણી બનાવવી હોય તો જરૂરથી એકવાર ટ્રાય કરો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, bye bye.